આપણા સાથે છે અનંતભાઈ પટેલ કે જેઓ કોંગ્રેસની અંદર ઉમેદવારી જાહેર થઈ ચૂક્યા છે. અનંતભાઈ પટેલ સાથે સીધી વાત કરીશું. અનંતભાઈ પટેલ, આપણી ઉમેદવારી જાહેર થઈ છે, કેવું લાગે છે?
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિએ મારા પર વિશ્વાસ મૂકીને મને વલસાડ લોકસભા છવ્વીસના માટેનો મેન્ડેટ આપ્યો છે. એના માટે હું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસને આભાર વ્યક્ત કરું છું. આ વિસ્તાર આદિવાસી બહુલક વિસ્તાર છે, ત્યારે આદિવાસી સમાજના જળ જંગલના પ્રશ્નોની સાથે સાથે આદિવાસી અસ્મિતાને રૂંધાઈ જવાના, આદિવાસી સંસ્કૃતિને ભૂલાઈ જવાના જે ભાજપ દ્વારા કાવતરા થાય છે એનો પર્દાફાશ કરીને આદિવાસી સમાજની આ સીટ અમે જીતીશું અને ઇન્ડિયા સરકાર દિલ્હીમાં અમે સ્થાપિત કરીશું.
અનંતભાઈ, જે આદિવાસી વિસ્તારની વાત કરી, આની સાથે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર પણ છે અને વલસાડનો મોટો સિટી પણ છે, કેવી રીતે કવર કરશો?
સાત વિધાનસભા આવે છે, એમાંની પાંચ વિધાનસભા આદિવાસી બહુલક વિસ્તાર છે. એમાં એક વિધાનસભા ઉમરગામ છે જે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર આવે છે, પરંતુ તે વિસ્તારમાં પણ આદિવાસી સમાજ સાથે ખૂબ અન્યાય થાય છે. ડાંગનો વિસ્તાર છે, કપરાડાનો વિસ્તાર છે, ધરમપુરનો વિસ્તાર છે અને વાંસદાનો વિસ્તાર છે. એમાં ભારતમાલા પ્રોજેક્ટ છે, એનએચ છપ્પનનો પ્રોજેક્ટ છે અને એની સાથે સાથે પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટ પણ, જેને હજુ સુધી સરકારે શ્વેતપત્ર જાહેર નથી કર્યો. આ પ્રશ્નોની સાથે અમે આદિવાસી સમાજની વચ્ચે જઈશું. આ વિસ્તારના વિદ્યાર્થીઓએ સ્કોલરશીપ મેળવવા માટે પ્રમાણપત્ર જે આદિવાસી સમાજનું મેળવવાનું હોય છે એમાં પણ ખૂબ તકલીફ થાય છે. આવા તમામ પ્રશ્નોની સાથે અમે આદિવાસી સમાજના લોકોની સાથે રહીને એમના પ્રશ્નને ઉજાગર કરીને એમનો સાથ સહકાર લઈને આ વલસાડની સીટ જીતીશું.
અત્યારે જે કોંગ્રેસમાંથી ભાજપમાં જઈ રહ્યા છે, શું ફેક્ટર આપણને કામ લાગશે ખરું?
અત્યારે જે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયા છે અમારા જેવા યુવાનો માટે ખૂબ સારું છે. જેટલા પણ વડીલો અને વર્ષોથી કોંગ્રેસ સાથે જોડાયેલા એ જો એ કોંગ્રેસ છોડીને ભાજપમાં જશે તો અમારા જેવા નવા ચહેરાને, યુવાનોને તક મળશે અને કોંગ્રેસમાં અમને સારા હોદ્દાઓ પણ મળશે.
વલસાડ ભાજપનો ગઢ કહેવાય છે અને ઇતિહાસ પણ છે કે વલસાડમાં જે બેઠક જીતે છે એ કેન્દ્રમાં સરકાર બનાવે છે, કેવું લાગે છે?
વલસાડ વર્ષોથી કોંગ્રેસનો ગઢ રહ્યો છે. છેલ્લા દસ વર્ષથી એક એવું ફેક્ટર અને આદિવાસી સમાજને જે ગેરમાર્ગે દોરવાનું ફેક્ટર ચાલી રહ્યું હતું એ આ વખતે ચાલવાનું નથી. વલસાડ લોકસભા છવ્વીસ અમે બેઠક જીતીશું.
સમર્થકોમાં ખાસો જુસ્સા છે. કેવું છે અત્યારે, લોકોને કેવી માંગ કહેશો કે જીતી જઈશું તો કયા પ્રકારના કામ થશે?
આ વલસાડ લોકસભાની સીટ અમે જીતીશું તો અહીં જે અવનવા પ્રોજેક્ટો આવે છે અને આદિવાસી સમાજની જળ જંગલ જમીનને લૂંટવાના પ્રશ્નને અમે બ્રેક લગાવીશું. આદિવાસી સમાજના પ્રમાણપત્રો લેવા માટે એક પ્રિમિટિવ ટ્રાઇબે જે ખૂબ મહેનત કરવી પડે છે એને અમે સરળ બનાવીશું. આદિવાસી વિસ્તારની જમીનો અને અહીંનો ખનીજને લૂંટવાના જે સરકાર દ્વારા પ્રયત્ન થાય છે, ઇન્ડસ્ટ્રી દ્વારા અમારી જમીનને લઈ લેવાના પ્રયત્નો થાય છે, એને અમે અટકાવીશું.
તો હતા આનંદભાઈ પટેલ કે જેમનું કહેવું છે કે જે આદિવાસી પટ્ટો છે એના સાથે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર જે છે એમના પણ સમર્થકો ત્યાં ખૂબ મોટી સંખ્યામાં છે અને એ પણ જે કામ થશે એ લોકોને સાથે રહીને કરીશે. રોનક જાની, Gujarat Tak, વાંસદા.